જય દ્વારકાધીશ મિત્રો. સવાર સવારમાં અટાણે તોય આ ત્રીજો દી છે, તો હજી કંઈ વાતાવરણમાં કંઈ ફેર પડ્યો નથી મિત્રો. અટાણે તો ફરજામાં ગાયું ભેહું બાંધી છે, એવું છે મિત્રો. એલાડું થયું હોય એ રીતનું છે અટાણે માવઠું, કમોસમી વરસાદ. અને હમણાં જો ખાડા ઉલે છે તો પાછા ભરાઈ ગયા પાણીના, એટલે એવું છે. તો મિત્રો જો ચોમાસું જામ્યું હોય એવો વરસાદ અટાણ વરસે છે, જાણે પાછો અષાઢ મહિનો ચાલુ થઈ ગયો હોય એમ. અને આજ ક્યાં અટાણે ઢોરને ગાયું ભેહુંને ચરવા કાઢ્યા નથી. દૂધણી ગાયું તો અટાણે ગાયું ભેહું નીણ ખાય છે. પછી આપણે આ હોડકાની બધા રહ્યો વાસરું એને પછી ખવડાવી લઈએ. આમ ધીમો ધીમો વરસાદ વરસે છે, એટલે ચોમાસાની ગોળે પાછું ગારો થઈ ગયો છે આપણે. આમ જોવો અટાણે. અને ગાયું ભેંસુને ગમાણમાં નીણ નાખી દીધી છે, એ ખાઈ રહી છે. આપણે હમણાં છે આમ ગમાણ લગી હમણાં ગાયું બાંધી છે, તો એ નીણ ખાય છે અટાણે, એવું છે મિત્રો. અને ઉપલા બસ ઢોર હજી છે 4-5, એને આપણે નીણ નાખવાની. હવે રહી જાય તો સારું, નકર હવે આમ ચોમાસું જામ્યું એ રીતે માવઠું જામ્યું છે. દિવાળી પછી આ રીતે તો આપણે કોઈ દી વરસાદ ભાળ્યો નથી. પણ હવે કપાસના વાવેતર અને માંડવીના વાવેતર તો બગડવાના જ છે, કેમ કે હજી પાથરા પડ્યા છે, કોક કોક ઓછા ભાગ્યે છે હવે માંડવીયું બધી. પણ હવે કપાને પૂરેપૂરી નુકસાની રહે. અને માલધારીઓને તો હવે ખડે બળવા માંડ્યા છે, કેમ કે આ ઝેરી વરસાદ કહેવાય, કેમ કે ખડે જો પીળા પડી ગયા એટલે એવું છે મિત્રો. અને આમ ધીમો ધીમો વરસે જ છે. તો મિત્રો હવે ગાયું ભેહું લઈને જો પાછા નીકળી ગયા છે. એટલે એવું છે કે નીણ બરાબર ખાધી નથી, ઘડીક કલાક 2 કલાક રખડાવી લી તો કાંઈક સરશે. માવઠાના હિસાબે કાંઈ હમણાં ખડ ખાધા છે એટલે કંઈ નીણમાં બહુ જોર નથી કરતા.
વાતાવરણ આવું થઈ ગયું ચોમાસા જેવું. આ ત્રીજો દિવસ છે, બે દીથિયા વરહે છે હમણાં ધીમો ધીમો વરસાદ રેડે રેડે આવે છે એવું છે મિત્રો. ઈ ઘડીક આમ વેલો વેલોમાં બધી પડી છે. તો હવે જો આ ગાયું ભેંસો અહીંયા નદીના કાંઠે લઈ આવ્યા છે, તો આમાં ઘડીક કોદાવમાં લીલાડો છે, જો ખાય તો ઠીક છે, નકર સીપરામાં ઊભા રહે. જો આ સાટા રહી જાય તો અહીંયા નીણ નાખીશું, નકર તો પછી વાડામાં જ નાખવી જોઈએ નીણ. ઘડીક ઊભા રહે જો ખાય તો કાંઠામાં બધી ખડ તો સારું છે, પણ ખાય તો હવે છે બધું એવું. ઈ તો હમણાં ખેતરના ખડ ખાઈ ગયું છે ગાયું ભેહું, તો કાંઈ સરવામાં કાંઈ ઠીક ઠીક કહે છે, કાંઈ સરતીઓ નથી ગાયું તો. ભેહું તો કાંઈ કંઈ ખાય છે, ગાયું તો કંઈ સરવાનું કંઈ નામ લેતું નથી અટાણે. કેમ કે કાળિયા ખડ ખાધા એટલે આ ખડ લાગે મોળા, એટલે કંઈ ખડ તો કંઈ નદીના ખાતા નથી. જો અટાણે ગાયું હા ઊભ્યું છે, હમણાં નીણ નાખી હતી તો એ કંઈ બહુ કંઈ ખાધી નહીં એવી બધી. એટલે કલાક આમાં રખડી છે, પછી નાખી છે નીણ. ભરી ઈ ભરી ઈ હાલ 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 હાલ, આમાં ઘડીક સરતા નથી હવે. એ તો આવો માહોલ છે ગામડામાં. માવઠાના લીધે જો અટાણા કાંઈ માલ ઢોરને કંઈ સરવામાં કંઈ મજા આવતી નથી, અને ખડે હાવ બળી ગયા છે ને પીળા પડી ગયા છે. કંઈ ચોમાસા જેવા તો કંઈ ખડ થાય નહીં. ખેતરુમાં મળતા, પણ હવે ખેતરુમાં અટાણે ગારો છે કે અટાણે કાંઈ જવાય નહીં. ખડ તો ઘણાય છે ખેતરુમાં, પણ અટાણે થઈ જાય ગારો. હવે આ વરસાદ જાય તો મળે સરવા ગાયું ભેહુંને, નકર તો બધું એવું છે અટાણે. કપાઈ ઉતારવાના ને હમણાં ખેડૂતને બધા બાકી રહી ગયા છે અને વરસાદ આવી ગયો છે. આ બે દીથી હમણાં ધીમો ધીમો વરસે છે. એક દી તો વાદળા જેવું જ રહ્યું, પણ બહુ વરસાદ હમણાં ધીમો ધીમો આખો દિન રાત વરસે છે અને કંઈ ગાયું ભેહું નહીં કંઈ સરવાની મજા આવતી નથી. એટલે કમોસમી છે વરસાદ.
એટલે આ કુદરતી છે કે આપણા હાથમાં તો નથી અટાણે, એવું છે મિત્રો. આ રીતે કાંઈક પીળા થઈ જાય છે અટાણે, જાણે દવા છાંટી હોય ને એ રીતે, એટલે એવું છે. અને કેમ કે નદીમાં તો જો કે પાણી ભર્યું હોય એટલે એ તો લીલું ને લીલું રહે, પણ એ થોડુંક મોળું જણવે, ગાયું ભેહું કંઈ ખાય નહીં બહુ, એટલે એવું છે. નકર ખડ તો કાંઠામાં બહુ સારું છે, પણ આવા કમોસમી વરસાદ પડે એટલે મોળા પડી જાય, એ ખડ કાંઈ બહુ ખાવા કરે નહીં. અને ખડનો હમણાં ધરવ હતો એટલે થોડાક ગાયું ભેહું ભેહું તો પડી છે, કંઈ ગાઉ તો કંઈ બહુ નથી સરતી. તો મિત્રો, આપણે આ વ્લોગ આયા સુધી જ રાખવો પડશે, એવું છે. આ વાતાવરણ આવું છે. તો આપણો આ વ્લોગ કેવો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી આપણા ગામડાના અવનવા વિડીયો તમને મળે, ગાયો ભેંસો ચરાવતા હોય તેવા. તો ડાયરોને દ્વારકાધીશ, આવતા વિડીયોમાં મળીશું પાછા.